નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક 40 વર્ષના કંડક્ટર સાથે બનેલી એક સત્ય ઘટનાની. લાંબા રૂટની એક સરકારી બસ, 40 વર્ષના કંડક્ટર અને 25 વર્ષનો જુવાન ડ્રાઈવર બંને ક્ષત્રિય હતા અને ક્ષત્રિય પેસેન્જરથી ખીચોખીચ ભરેલી બસ સરકારી ગતિથી ચાલવાની ઝડપે દોડી રહી હતી. રસ્તામાં એક ગામ આવ્યું. કંડક્ટરે એક ઘંટડી વગાડી ત્યારે ડ્રાઈવરને આશ્ચર્ય થયું કે અહીં બસનું સત્તાવાર સ્ટોપેજ તો નથી, તો પછી કંડક્ટરે બસને કેમ થોભાવી હશે? પરંતુ કંડક્ટર ભરતભાનું માન રાખવા એણે બસને ઊભી રાખી. રસ્તાની બાજુમાં મોલથી લચી પડતું એક ખેતર હતું. ખેતરના એક ખૂણામાં બે માળનું રળિયામણું મકાન હતું. જાણે બસની રાહ જોઈ રહી હોય એમ એ ઘરની અંદરથી બે રૂપાળી સ્ત્રીઓ ઝડપથી ઢેલની જેમ ચાલીને બસ પાસે આવી. એકના હાથમાં ડબ્બો હતો અને બીજીના હાથમાં એક ડોલચું હતું. ભરતભાઈએ સ્ટીલનો ડબ્બો અને ડોલચું લઈ લીધા. ત્રણેય જણા વચ્ચે પ્રેમભર્યા સ્મિતની આપલે શરૂ થઈ અને ભરતભાઈએ ઘંટડીની દોરી ખેંચી. ડ્રાઈવર માલુભાઈએ બસ હંકારી મૂકી. લગભગ એકાદ કલાકનો પંથ કાપ્યો હશે ત્યાર પછી મોટું સ્ટોપેજ આવ્યું. કંડક્ટરે મોટા અવાજમાં જાહેર કર્યું કે અહીં 30 મિનિટનું રોકાણ થશે. જેને પણ ચા પાણી, નાસ્તો કે જમવાનું હોય તે બધું અહીં જ પતાવી લે. જ્યારે હું બે વાર ત્રણ ત્રણ ઘંટડી વગાડું ત્યારે બધા પાછા આવી જજો. બસ તમારી સગી નથી કે જે નહીં આવે એના માટે બસ ઊભી નહીં રહે. પેસેન્જર હસી પડ્યા. મોટાભાગના પેસેન્જર આ રૂટ ઉપર મુસાફરી કરવા ટેવાયેલા હતા. એ બધાને ભરતભાના મજાકિયા સ્વભાવની જાણ હતી. બાપુ ક્યારેક ખીજાઈ જાય તો કોઈને ખોટું લાગતું ન હતું. બધા મુસાફરો નાસ્તા પાણી માટે ગોઠવાઈ ગયા. ત્યારે ભરતભાઈએ ડ્રાઈવરને કહ્યું કે આપણે બહારનું ખાવાનું નથી. આજે મારા ઘરેથી આવેલા ટિફિનમાંથી આપણે બંને ખાઈશું. બંને જણા એક ખાલી ટેબલ પાસે ગોઠવાઈ ગયા. મેથીના થેપલા, માખણ, આથેલા મરચાં અને સૂકી ભાજી આરોગવા લાગ્યા. ડોલચામાં મસાલાવાળી ચા પણ હતી. અચાનક ડ્રાઈવર માલુભાઈએ હિંમત કરી નાખી કે ભરતભા, એટલું તો હું વગર કીધે હું સમજી ગયો છું કે એ તમારા ઘરનું હતું, પણ મને એ ન સમજાયું કે એ બે સ્ત્રીઓમાંથી તમારા ઘરવાળા કયા હતા. એટલે ભરતભા હસી પડ્યા. માલુભા, તમારા સવાલનો જવાબ હું એક વાક્યમાં નહીં આપી શકું. એના માટે તો મારે તમને 17 વર્ષ પહેલાંના સમયમાં લઈ જવા પડશે. ભરતભા, માંડીને વાત કરો તો મજા આવશે. માલુભાના મોઢામાં રજપૂતાણીએ બનાવેલા ભોજનનો સ્વાદ હતો અને કાનમાં 56 ઇંચની છાતીવાળા છત્રીના મુખથી ટપકતી વાત રોમાંચ બનીને પ્રવેશી રહી હતી.
ત્યારે મારી ઉંમર 25 વર્ષની હતી. એ વખતે મારી ફાટફાટ જુવાની હતી. ધરતી ઉપર પાટું મારું તો પાણી કાઢું એટલી તાકાત હતી મારામાં. મારા લગ્ન તો હું 20 વર્ષનો હતો ત્યારે જ થઈ ગયા હતા. પત્નીનું નામ શાંતુ હતું. ઘરમાં હું, શાંતુ અને મારા માતા પિતા એમ 4 જણા રહેતા હતા. ખેતીનું કામ પિતાજી સંભાળતા હતા. હું નવરો હતો એટલે શોખને ખાતર હું બસ કંડક્ટરની નોકરીમાં જોઈન્ટ થઈ ગયો. મને નાના નાના રૂટ પસંદ ન હતા. ઓછામાં ઓછો 10 કલાકનો રૂટ જ હું પસંદ કરતો હતો. પરંતુ બાપુ, તમે કયા રૂટ ઉપર જતા હતા એ તો જણાવો. માલુભાને કંડક્ટરની વાતમાં રસ પડ્યો. નામ તો હું નહીં જણાવું, પરંતુ ઉત્તર ગુજરાતનું ટર્મિનસ હતું. ત્યાંથી મારા ગામ તરફ વળતો પ્રવાસ હતો. અધવચ્ચે બસ ઊભી રહે ત્યાંથી એ બાઈ બસમાં ચડી. જુવાનીના તોરણથી શોભતી અને રૂપના અંજારથી લચી પડતી એ બાઈની કાખમાં એક ધાવણો દીકરો પણ હતો. મેં પૂછ્યું કે ક્યાંની ટિકિટ કાપું? ત્યારે એણે કહ્યું કે જ્યાં આ બસ છેલ્લે ઊભી રહેવાની હોય ત્યાં મને ઉતારી દેજો. એના જવાબ અને અવાજ પરથી હું સમજી ગયો હતો કે બાપડી બિચારી દુખિયારી છે. બસની ટિકિટના પૈસા લેવાનો તો સવાલ જ ન હતો. મેં મારા ખિસ્સાના પૈસે ટિકિટ કાઢી આપી. એ ખાધા પીધા વગર પૂરા 10 કલાક બેસી રહી. પછી બસ ડેપોમાં પહોંચી. પેસેન્જર પણ બધા ઉતરી ગયા હતા અને હું ઓફિસમાં પૈસા જમા કરાવવા ગયો. બસ, એ બાઈ સાથે તમારો આટલો જ સંગાથ હતો? આમ તો આટલેથી જ વાત પૂરી થઈ ગઈ હોત જો એ ત્યાંથી ચાલી ગઈ હોત તો. પરંતુ હું પૈસા જમા કરાવીને પાછો આવ્યો ત્યારે એ હજુ ત્યાં જ ઊભેલી હતી. સુમસામ રાત હતી, નિર્જન બસ સ્ટેશન હતું અને રૂપવંતી એકલી જુવાન સ્ત્રી હતી. મેં પૂછ્યું કે રાત્રે તમે ક્યાં રોકાશો? ત્યારે એણે કહ્યું કે અહીં જ બાંકડા ઉપર પડી રહીશ. આજુબાજુમાં કોઈ માણસ દેખાતું ન હતું, પણ થોડે દૂર બે ચાર ખિસ્સાકાતરું અને ટપોરી જેવા લાગતા નશાના બંધાણીઓ આંટા મારી રહ્યા હતા. એ વખતે મને એ બાઈની સલામતી ન દેખાણી એટલે મેં પૂછ્યું કે મારી સાથે આવશો? મારા ઘરે મારા માતા પિતા, પત્ની બધા જ છે. ત્યારે એ બાઈ એક પણ શબ્દ બોલ્યા વગર મારી સાથે આવવા માટે તૈયાર થઈ ગઈ. જુવાન ડ્રાઈવરની જીભ ઉપર તોફાન ભરી મજાક આવી ગઈ. વાહ બાપુ, તમને તો આવો રૂપાળો સંગાથ પામીને મોજ પડી ગઈ હશે ને? ના માલુભા, એવું નથી. બાઈ ભારે રૂપવાન હતી એની ના નહીં, પણ એને જોઈને મારી આંખોમાં વાસનાનો એક દોરો પણ ફૂટ્યો ન હતો. હું કાંઈ મોટો સંયમી સાધુ મહાત્મા તો ન હતો, પરંતુ ખરું કારણ મારી રાજપૂતાણી હતી. શાંતુબાનો સ્વભાવ હતો. એ બેઠી હોય અને જો હું બીજી સ્ત્રી તરફ નજર કરું તો મારા શાંતુબાનું પતિત્વ મને બાળીને ભસ્મ કરી દે.
ઘર તરફ જતાં મેં એના વિશે પૂછપરછ કરી કે કઈ બાજુના છો તમે? કાખમાં દીકરો છે એટલે પતિ પણ હશે જ. કયું ગામ છે તમારું? તારો વર શું કરે છે? શું તારે કોઈ સાથે પ્રેમ છે? આ અફાટ જગતમાં સાવ એકલી ક્યાં જઈ રહી છો તું? હું સવાલો પૂછતો ગયો અને એ જવાબો આપતી ગઈ. જે જાણવા મળ્યું એ આ પ્રમાણે હતું. એ બાઈ બધી રીતે સર્વગુણ સંપન્ન હતી, પણ એનો ધણી દારૂડિયો હતો. દારૂ પીવામાં એને બધું ખેદાન મેદાન કરી નાખ્યું હતું. ઘરના ઠામ વાસણ પણ વેચી નાખ્યા હતા. હવે બાટલીના પૈસા ક્યાંથી લાવવા? હવે એની પાસે વેચવા માટે ફક્ત એક જ વસ્તુ હતી. એક દિવસ એ ઘરાક લઈને ઘરે આવ્યો. પત્નીને કીધું કે આની સાથે તારે. એ વખતે બાઈ તૈયાર ન થઈ ત્યારે એના દારૂડિયા પતિએ એને ખૂબ માર માર્યો. ત્યારે એ બાઈ અત્યાચાર સહન ન થતાં કાંઈ પણ વિચાર કર્યા વગર પોતાના છોકરાને લઈને ઘરેથી નીકળી ગઈ. જે બસ હાથમાં આવી એમાં બેસી ગઈ. અરે રે, આટલી રૂપાળી અને સંસ્કારી સ્ત્રીના ભાગ્યમાં આવો પતિ? માલુભા, દરેક જાતવાન ઘોડી ઉપર બેસનાર અસવાર રાજપૂત જ હોય એવું ન બને. લૂંટારા અને ડાકુ પણ આવી ઘોડી ઉપર સવારી કરતા હોય છે. જવા દો એ બધી વાત. રાત્રે અમે બંને ઘરે પહોંચ્યા. મેં શાંતુબાને જગાડીને બધી સત્ય હકીકતની વાત કરી. મારા માતા પિતા પણ જાગી ગયા હતા. ત્યારે મારા બાઈએ પૂછ્યું કે બાઈ, તારી ઈચ્છા જણાવ, તારે શું કરવું છે? ત્યારે એ બાઈએ કહ્યું કે હું ખૂબ જ દુખિયારી છું અને તમારા આશરે આવી છું. તમે જે સંબંધથી મને રાખશો એ સંબંધથી હું અહીં રહીશ. જો અહીંથી તમે મને જાકારો આપશો તો દીકરાને લઈને હું કૂવામાં પડીને આત્મહત્યા કરીશ. પછી એ રાત્રે તો કોઈ નિર્ણય ન લેવાયો. એ વખતે શાંતુબા ગર્ભવતી હતી. સાતમો મહિનો ચાલી રહ્યો હતો. એ રાત્રે મને બહાર ખાટલામાં સુવડાવીને બંને સ્ત્રીઓ અંદરના રૂમમાં સૂઈ ગઈ. આખી રાત એ બંનેના ઘૂસપૂસના અવાજો આવતા રહ્યા. સવારે શિરામણ વખતે સૌની હાજરીમાં શાંતુએ કહી દીધું કે આ બાઈને હું રાજી ખુશીથી આ ઘરની વહુ બનાવું છું અને નવું નામ આપું છું. સાથે સાથે મારો પતિ પણ આપું છું. આજ પછી ચંદ્રા મારી નાની બહેનની જેમ મારી સાથે આ જ ઘરમાં રહે છે. કોઈએ ના પાડવાની નથી. શાંતુબાઈએ વિચારી લીધું હતું કે એ નિરાધાર જુવાન સ્ત્રી કોઈ પણ જાતના સંબંધ વગર આ સમાજમાં જીવી નહીં શકે. લોકો ભાત ભાતની વાતો કરશે એના વિશે. એના કરતાં એના માથા ઉપર પતિના નામનું ઓઢણું મૂકી દેવામાં આવશે તો લોકોના મોઢા ઉપર કાયમ માટે તાળું લાગી જશે. શાંતુબાનો નિર્ણય સુપ્રીમ કોર્ટના ચુકાદા જેવો હતો.
આ નિર્ણય ઘરના બધા સભ્યોએ સ્વીકારી લીધો. બીજા દિવસે મારા અને ચંદ્રાના લગ્ન થઈ ગયા. કોઈ પણ જાતની કાનૂની પ્રક્રિયા કર્યા વગર અમે સંસાર શરૂ કરી દીધો. આજે દોઢ દાયકા પછી પણ અમારા પ્રવાસમાં નાનો સરખો બમ્પ કે ખાડો આવ્યો નથી. અમે પ્રેમનો ગુણાકાર જ કરી જાણ્યો છે. ત્યારે માલુભાઈએ કહ્યું કે બંને પત્નીઓથી તમારે કુલ કેટલા સંતાનો થયા? શાંતુબા ગર્ભવતી હતી. એણે પૂરા 9 મહિને એક દીકરીને જન્મ આપ્યો. અમે ત્રણેય જણાએ નક્કી કર્યું હતું કે ઘરમાં ચંદ્રાને એક દીકરો છે અને શાંતુબાને એક દીકરી છે, ત્રીજું સંતાન આપણે નથી જોઈતું. બસ અમારા બંને બાળકો સરસ રીતે ઉછરી રહ્યા હતા. આંગણે આવેલી એક નિરાધાર સ્ત્રીને આશરો આપવાનું અને એના દીકરાને પોતાનો દીકરો માનીને એને અમારો વારસો આપવાનું અત્યંત પવિત્ર કાર્ય મારી રાજપૂતાણીએ કર્યું છે. જુવાન ડ્રાઈવર ચાના મીઠા ઘૂંટડા ભરતા ભરતા વિચારી રહ્યો હતો કે વાહ, શાંતુ ચંદ્રાની જોડી જેવી બીજી જોડી જગતમાં ગોતવા જાય તોય ના મળે. માતાજી તમારી ત્રિપુટીને અખંડ રાખે એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. તો મિત્રો, આ સત્ય ઘટનામાં શાંતુબાના દીકરી અત્યારે આઈપીએસ ઓફિસર થઈ ગયા છે અને ચંદ્રાબાનો કુંવર હાલમાં કેનેડામાં સ્થાયી થયો છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.